દિયોદરમાં ટ્રાફિક સમસ્યાને લઈ અને પોલીસ દ્વારા એક ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના દિયોદર બજાર તેમજ હાઈવે વિસ્તાર ઉપર ટ્રાફિક સમસ્યા ખૂબ જ વકરી હતી, જેમાં ટ્રાફિક સમસ્યાને લઈ હાઈવે વિસ્તાર પર વારંવાર અકસ્માતો સર્જાતા હતા. જેમાં દિયોદર હાઈવે વિસ્તાર ઉપર ત્રણ માસ અગાઉ કોટડા ગ્રામ પંચાયત દ્વારા દબાણકારોને નોટિસ ફાળવી દબાણ દૂર કરવા સાવચેત કરવામાં આવ્યા હતા, પરંતુ દબાણકારો દ્વારા આજ દિન સુધી દબાણ દૂર ન કરાતા દિયોદર ખાતે નવીન આવેલ પી આઇ કે એચ બિહોલાની અધ્યક્ષ સ્થાને દિયોદર લુહાણાવાડી ખાતે ટ્રાફિક સમસ્યાને કઈ રીતે હલ કરી શકાય તે અંગે એક ખાસ મિટિંગનું આયોજન કરાયું હતું. જેમાં આ મિટિંગમાં દિયોદર ગ્રામ પંચાયત અને દિયોદર કોટડા ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી સહિત વેપારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ટ્રાફિક અંગે દબાણ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં વેપારીઓએ સ્વેચ્છાએ પણ દબાણ દૂર કરવા માટે બાંહેધરી આપી હતી. ગુરુવારના રોજ કોટડા દિયોદર ગ્રામ પંચાયતની ટીમે હદમાં આવતા દબાણો ઉપર પોલીસ તંત્રને સાથે રાખી પુલથી લઈને ખીમાણા ચોકડી સુધી ફૂટપાથની બંને બાજુ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. જેમાં દિયોદર ખાતે આવેલ નવીન પી આઇ કે એચ બિહોલા, દિયોદર કોટડા ગ્રામ પંચાયત સરપંચ વર્ષાબેન પ્રકાશભાઈ રાઠોડ અને તલાટી કમ મંત્રી જયંતિભાઈ પ્રજાપતિ સહિત ગ્રામ પંચાયત સ્ટાફ અને પોલીસ સ્ટાફ સાથે રહી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેથી હવે વારંવાર થતા અકસ્માતો અટકાવી શકાય તેવા દબાણો દૂર કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. જોકે ફરી પાછા દબાણકારોની રોડની બંને સાઈડ ઉપર ગેરકાયદેસર રીતે દબાણ ન કરે તે માટે આહવાન પણ કરવામાં આવ્યું છે. તેમજ વધુમાં પી આઇ કે એચ બિહોલાએ જણાવ્યું હતું કે જો કોઈ વ્યક્તિ આડેધડ પાર્કિંગ કે દબાણ કરશે તો પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે.
દૂર કરવામાં આવ્યા છે.
કોટડા દિયોદર ગ્રામ પંચાયત દ્વારા હાઈવે વિસ્તારમાં અગાઉ ત્રણ મહિના અગાઉ નોટિસ આપેલી અને ત્રણ દિવસ પહેલા પણ સામૂહિક એક મિટિંગ કરેલ અને મિટિંગમાં પણ દરેકને જાણ કરેલ કે આગળના ભાગમાં જે કંઈ દબાણ છે એ સ્વેચ્છાએ લઈ લેવા. એમનો સમય પૂરો થતા આજ રોજ દબાણની કાર્યવાહી કરવામાં આવેલ અને કાર્યવાહી દરમિયાન સુખ શાંતિથી દબાણ આગળના ભાગમાંથી હટાવેલ અને તમામ વેપારી લોકોએ સાથ સહકાર આપેલ.
કાર્યવાહી હાથ ધરી છે.
આપણે જે પ્રશ્નો હતા ટ્રાફિકના, કે જે મુખ્ય માર્ગ છે દિયોદરથી તે જઈને આ ખુમાણા ચોકડી સુધીનો, ત્યાં આગળ અવારનવાર રજૂઆત આવતી હતી કે ટ્રાફિકના પ્રશ્ન થાય છે. તો એ સંદર્ભે સૌથી પહેલા જે પણ સ્ટેક હોલ્ડર્સ છે, એટલે કે બંને બાજુના દુકાનદારો છે જે આ તે એમની સાથે આપણે મિટિંગ કરી હતી અને એમની રિક્વેસ્ટ હતી કે સાહેબ, આ દબાણો છે એ અમે બધા સંમતિથી ખુલ્લા કરવા માંગીએ છીએ, કારણ કે કોઈ એક પક્ષ નહીં, તમામ લોકો છે એ સંમતિથી ખુલ્લા કરવા માંગીએ છીએ, પણ કોઈ એક કરવા જાય તો બીજો ના કરે. એટલે એના કરતા આપણે પંચાયતની મદદ લઈને જેટલા પણ દબાણો હતા એ તમામના દબાણો છે દૂર કરવા માટે પંચાયતે કાર્યવાહી કરી અને એની અંદર પોલીસે પોલીસ પ્રોટેક્શન આપીને એમને સહકાર આપ્યો છે અને એ બધાએ એમની મરજી મુજબ જે છે દબાણો છે એ સંમતિથી એમણે દૂર કરાવ્યા છે.
સાહેબ, વેપારીઓ સાથે પણ પરામર્શ કરી હતી, કોઈ બીજો કોઈ મુદ્દો એવો?
હા, વેપારીઓ સાથે આપણે એક લોહાણા સમાજની વાડીમાં જ્યારે મિટિંગ થઈ હતી ત્યારે એમના જેટલા બી આગેવાનો હાજર રહી શક્યા હતા એમને હાજર રાખીને આપણે એમની શું કહેવાય સંમતિઓ લીધેલી હતી કે અને એ સ્વેચ્છાએ આમનાથી દબાણ દૂર થાય તો એમના ધંધામાં પણ એમને સારું એવું થઈ શકે એના માટે એમણે રિક્વેસ્ટ કરી હતી, તો એ આજે આપણે એમને આજે સહકાર આપ્યો છે.
સાહેબ, મુખ્ય બજારમાં પણ આટલી જ સમસ્યા છે ટ્રાફિક.
ચોક્કસ જે પ્રમાણે છે આપણે તમામના જે સરપંચ તલાટીશ્રીઓની મદદ લઈને જ્યાં પણ ક્રમ બાય ક્રમ આજે શરૂઆત જે મુખ્ય માર્ગ હતો તો મુખ્ય માર્ગનો પહેલો પ્રશ્ન હતો એટલે પ્રાયોરિટીના ધોરણે આપણે એના ત્યાં આગળ એક્શનમાં આવેલા છીએ અને હવે પછીથી જે પણ ધીમે ધીમે જે બી પ્રશ્નો હશે તો તમામનો સહકાર લઈને તમામને સગવડ ઊભી થાય અને ટ્રાફિકના નિયમો.